ઘડી બે ઘડી જેડી નો છે, હું વેળાએ ધાડોદની માતા બોલું.
એ શું શું લઈને જાશું સેલુર વાગે, શું શું લઈને જાશું સેલુર વાગે, અલ્યા સોનિયાના મઢડે સેલુર વાગે. જહુભાઈ જહુભાઈ મેરા પિતાના ગોદરે સેલુર વાગે. એ નગરમાં જો ધીરે વાગે ધીરે વાગે, મારી જવું મઢડે ચાલો વાગે વાગે. મારા કિરણ વાળો ઢોલ ને ઢોલ વાગે. કિરણ એ જહુરામ ગ્રુપ, એ જહુરામ ગ્રુપ, એ મારા કાન્તિ ભુવન વગડે સેલુર વાગે. વાહ ભટમલ, વાહ ભટમલ, વાહ ભટમલ. આ સરકારી સરકારી એ માતાઈ માતાઈ.
એ ભાઈ, હું વેળાએ દુખીઓની બેલી માતા છું. હા વિનોદ, હું એશિયા દોંધારની માતા છું. હા, ભરત બાવળ કોદાળો લોટમાં લીટા તોણે નહીં અને કોદાળો સોનું ધૂણી નહીં અને કોદાળો સોનો વ્યવહાર કર્યો નહીં, કારણ કે સોનું મને ભાવતું નહીં. કે બરોબર ભાઈ, આ કદાચ લાઈ છે, ચોથાઈ મોનેલી છે અને ગોકળ ચોથાઈ એસી હજાર રૂપિયા થાય છે. હે, એસી નો હકદાર તો ખરી નહીં નીતિન? આ એમો પાઠમાં ત્રણ કલમો જઈ હતી મારી, કારણ કે ભૂવો માનવી ન થાય, મારા દેવનો ન થાય, હું માતા ન હેડું લે. અને જાહેરમાં ન કહું, હું વેળાની માતા ના કહેવાય. હા, મોકા એવું લીધું નહીં. કહું તો શું કર્યા ચેડી છોડતી નહીં પાછી. હા હા, આટલા કદાચ મારા દીવાના ભગવાન રાજી, આ ધણીને મજા અને આ વસ્તુ ધણીને પરત કરવી છે. હા, કલમ આવશે તાલે લઈ લે પાછી. હા, હે નીતિન, એક જ વધાવાની હેલવાળી માતા છું અને એક જ વધાવો બને ને એમાં અઢાર ન બનતા હોય.
લે ભાઈ, એકાવનસો રૂપિયા પાટ ઉપર મૂકી દે. ના એટલે હું જહુ રાજી.
હે મારા જહુ મના મઢડે શેલુર વાગે. ઓજી વાગે કિરણ, હે મારી જહુ મને મઢડે શેલુર વાગે. હા મેરવાડા, હા મેરવાડા.
ઓકે, લેવા હોત તો એસી ની હકદાર હતી, પણ આ દાડોથી રૂપિયા મોહ આલ્યો નહીં અને રૂપિયામાં તણોણી નહીં. પણ ભાઈ, આ એકાવન સો માં તું રાજી છે કે કે પરત આલું? હા, રાજી છે કે? તો આ એક વપરાહી. ગોકા, આ ભુવાના ઘરમાં નહીં જોય, પણ આજે અનવરો થાય છે ને એમાં વપરાહી. હન આ જહું તને એમ જેમ પાછું આલું છું ભાઈ, કાકા કોઈનો હું માતા લેતી નહીં. હા લે ભાઈ, તું ભગવાનના ઘરથી છૂટો જા, કોદાળો ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. હા, મારી દહલના પેટ ભરીને તને આશીષ ભાઈ. ડોલી હૃદય વેળાએ ઝાપડી આવી.
પાવડિયા.